આપણે સ્વાધ્યાય 8.3 દાખલો 4 એનો પેટા દાખલો 8 એ આ પ્રમાણે છે. તો આપણે આને બરાબર 7 પ્લસ ટેન સ્ક્વેર વત્તા કોટ સ્ક્વેર સાબિત કરવાનું છે. દાખલો સરસ છે, મજાનો છે, નિત્યસમ આધારિત આખો દાખલો છે. ચાલો તો આપણે ડાબી બાજુ લઈએ. તો ડાબી બાજુ બરાબર, તો બરાબર જો મજા આવશો, દાખલા મજા પડે એવો દાખલો છે, સરળ છે. ડાબી બાજુ બરાબર કૌંસમાં લખવું sin A plus cosec A કૌંસ પર સ્ક્વેર પ્લસ આ જે છે cos A plus sec A કૌંસ ઉપર સ્ક્વેર. ચાલો આટલી તમને વિગત આપી છે. આનું પહેલા આપણે વિસ્તરણ કરીએ. A વત્તા બી, એ વત્તા બી નો સ્ક્વેર બરાબર એ સ્ક્વેર વત્તા બે બી વત્તા બી સ્ક્વેર. આ સૂત્રની મદદથી આપણે વિસ્તરણ કરીએ. તો ચાલો આપણે એક પછી એક સ્ટેપ એ લેતા જઈએ અને આપણે દાખલો ગણતા જઈએ. દાખલો ખૂબ સરળ છે અને થોડોક મજા આવે એવો પણ તમને દાખલો છે. ચાલો આપણે આગળ દાખલો ગણીએ. તો અહીંયા પ્રથમ પદનો વર્ગ બરાબરના બરાબર, પ્રથમ પદનો વર્ગ એટલે શું છે? સાઇન સ્ક્વેર એ પ્લસ બે, પેલું પદ બીજું પદ, પેલું પદ એટલે સાઇન એ, બીજું પદ એટલે ગુણ્યા કોસેક એ પ્લસ બીજા પદનો વર્ગ એટલે આવશે કોસેક એનો સ્ક્વેર, કોસેક સ્ક્વેર એ. ચાલો એ રીતે અહીંયા લખું છું, આ અહીંયા જ લખું એટલે તમને મજા આવે. પહેલા પદનો વર્ગ એટલે શું આવશે? Cos square A plus 2 cos A sec A plus 2 cos A into sec A plus sec square A. તમે લોકો પણ આ રીતે ગણજો એક લાઈનમાં, જેથી કરી દાખલો ગણવામાં ખૂબ મજા આવશે. પેલા આ કૌંસનું જે સાદુરૂપ આપે એ અહીંયા લખવાનું, આ કૌંસનું સાદુરૂપ આની નીચે લખજો. શા માટે તમને ખ્યાલ આવે. જો sin square A plus cos square A, આની કિંમત 1 થાય. આ બે નિત્ય સમૂહ આપ્યા, આ જે આપ્યા છે, આ બે જે કોસેક સ્ક્વેર ને સેક સ્ક્વેર, એના માટે નિત્યસમનો ઉપયોગ કરશો. આ બંને જો પરસ્પર વ્યસ્ત છે. હેલો, એટલે આ રીતે ગણશો તો એકદમ ઈઝી થઈ જાય. હવે તમારા પરસ્પર વ્યસ્ત છે, હું એ લખી દઉં છું. જો સાઇન એ, સાઇન એનો વ્યસ્ત શું થાય? સાઇન એ, જો છતાંય તમને ન સમજાય એટલે લખી દઉં, ઇન્ટુ કોસેક એ આ બે વ્યસ્ત છે, આની કિંમત 1 આવે, છતાંય જે વિદ્યાર્થી સમજાતું નથી એના માટે ગણું છું કે સાઈન એ ગુણ્યા કોસેક એટલે એકના છેદમાં સાઈન એ, આ બંને બંને ઉડી જાય, 1 છે. એટલે સાઈન એ અને કોસેક એ પરસ્પર વ્યસ્ત છે, એટલે એની કિંમત કેટલી આવે? 1. એટલે જો અહીં સાઈન સ્ક્વેર નો સાઈન સ્ક્વેર લખું, આની કિંમત આવશે 2, આની જે કિંમત જે છે એ ગણ્યું છે, આની કિંમત કેટલી આવશે? 1 પ્લસ. ચાલો આ જે આપ્યું છે નિત્યસમ છે, નિત્યસમ જો એ મેં લખેલું છે, આ જે નિત્યસમ છે એનો ઉપયોગ કોસેક સ્ક્વેરની જગ્યાએ કરવાનો છે. કોસેક સ્ક્વેરની જગ્યાએ અને સેક સ્ક્વેરની જગ્યાએ આના જે નિત્યસમો આપ્યા છે, આ બંને નિત્યસમોની બંનેની જગ્યાએ નિત્યસમ ઉપયોગ કરવાના, કારણ કે તમારો જવાબ ટેન અને કોટમાં લાવવાનો છે એટલા માટે. તો આ અહીંયા જે કોસેક સ્ક્વેર છે એના માટે આપણે નિત્યસમ છે 1 plus cot square. Cosec square જે છે ત્યાં શું લખશું? 1 plus cot square A. એ રીતે નીચે છેદમાં પ્લસ, અહીંયા આપણે પ્લસ લખતા ભૂલાઈ ગયા એટલે પ્લસ કરી નાખીએ. ચાલો plus cos square A plus 2 cos A sec A, એકબીજાના વ્યસ્ત છે છતાંય અહીં ગણી દઉં, કોસ એ ગુણ્યા સેક એ એટલે કે કોસ એ ગુણ્યા 1 upon cos A, sec એટલે 1 અપોન કોસ એ, આ બંને ઉડી જાય એટલે આની કિંમત કેટલી આવશે? 1. એટલે આની કિંમત 2 ના 2, આની કિંમત 1. જે રીતે અહીંયા નિત્યસમનો ઉપયોગ કર્યો એ જ રીતે તમારે અહીંયા નિત્યસમનો ઉપયોગ કરવાનો છે. એટલે આપણે નિત્યસમનો ઉપયોગ કરશું એટલે શું છે? 2 ના 2 વત્તા આપણે અહીંયા આવ્યા છીએ 2 કોસ સ્ક્વેર એ વત્તા 2 ના 2 1, અને આ સેક સ્ક્વેર અહીંયા જે, સોરી અહીંયા આ સેક સ્ક્વેર છે, અહીંયા નિત્યસમનો ઉપયોગ કરશું એટલે અહીંયા આવશે 1 પ્લસ ટેન સ્ક્વેર એ. જો આપણે અહીંયા નિત્યસમનો ઉપયોગ કર્યો, અહીંયા પણ આપણે નિત્યસમનો ઉપયોગ કર્યો છે. કોસેક સ્ક્વેર બરાબર 1 પ્લસ કોટ સ્ક્વેર મૂક્યું, સેક સ્ક્વેર છે એની બજાય 1 પ્લસ ટેન સ્ક્વેર એ મૂક્યું. હું માનું છું કે આપણે ઘણા બધે દાખલામાં આગળ વયા ગયા છીએ. ચાલો આની આ જો આ નિત્યસમ છે, આની જગ્યાએ એક કિંમત મુકાય, છતાં એક સ્ટેપ ભલે વધે કાંઈ વાંધો નહીં. એટલે જો આ પણ નિત્યસમ છે એટલે આની બરાબર 1 મૂકી દો. આ 1, 1 ને 2 3, 3 ને 2 5, 6 ને 7, દાખલા જવાબ આવી જશે. એક સ્ટેપ આપણે વધારીએ છીએ, સાઇન સ્ક્વેર એ પછી બાજુમાં આ લખું છું કોસ સ્ક્વેર એ, એટલે આ બે પૂરું. હવે અહીંયા જાઉં છું, આ બે, હવે જો અહીં લખું છું પ્લસ બે ના બે પ્લસ આ એક, જો આ લાઈનની અંદર આ પેલા આ લખ્યું, જે જે લખાય લીટી કરી દો, પછી આ બે લખ્યા, આ બે હજી આપણે લખવાના બાકી છે. પછી આ એક લખો પ્લસ કોટ સ્ક્વેર એ. ચાલો હું સીધું ચાલે છે, આ લખાઈ ગયો. હવે આ બે પ્લસ એક અને પ્લસ આપણે લખવાનું છે ટેન સ્ક્વેર એ. અહીંયા હું લખી નાખું ટેન સ્ક્વેર એ. ચાલો સાદુરૂપ દઈ દો, એટલે હું માનું છું કે આપણો દાખલાનો જવાબ આ નિત્યસમ છે. આની જગ્યાએ હું લખશું આ એક વત્તા બે વત્તા આ એક, પછી બે અને એક વત્તા બે અને એક, પછી કોટ સ્ક્વેર એ વત્તા ટેન સ્ક્વેર એ. પણ જવાબ તમારો ટેન છે એટલે પેલા ટેન લખું છું, plus tan square A plus cot square A. મેં કશું જ કાંઈ કર્યું નથી, બધું મેં વ્યવસ્થિત લખ્યું છે. હવે સરવાળો કરો, બે એક ને બે ત્રણ, ત્રણ ને એક ચાર, ચાર ને બે છ, છ ને એક કેટલા સાત, બરાબર સાત plus tan square A plus cot square A. આ તમારી મળી ગઈ જમણી બાજુ. એટલે દાખલો ખૂબ સરળ છે, માત્ર તમારે આજે a plus b raise to square નું વિસ્તરણ અને આ જે બે નિત્યસમો નો ઉપયોગ તમારે કેવી રીતે અહીંયા કરવાનો એ તમને ખ્યાલ આવી જાય. એકાદ બે વાર તમે પ્રેક્ટિસ કરશો તો હું માનું છું કે દાખલો ખૂબ મજા પડે એવો છે. મેં ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. ચાલો આવજો.